માતાના મઢ ખાતે મા આશાપુરાના દર્શન માટે kutch તેમજ બહારથી મોટી સંખ્યામાં ભક્તો આવતા રાજ્ય પરિવહન એસટી વિભાગે ખાસ આયોજન હાથ ધરી વધારાની બસ સેવા શરૂ કરી હતી. આ વર્ષે પણ દર વર્ષની જેમ ભક્તોની ભીડ નોંધાઈ હતી. ભીડને સુવ્યવસ્થિત રીતે સંભાળવા વિભાગે પૂરતી સંખ્યામાં બસો મૂકી અને વ્યવસ્થિત સિસ્ટમ અમલમાં મૂકી. આ આયોજન અંતર્ગત તારીખ અઢારથી અત્યાર સુધી કુલ પાંચસો એકોતેર ટ્રીપો પૂર્ણ થઈ, જેમાં બાર હજાર કરતાં વધુ મુસાફરોને સલામત રીતે તેમના ગંતવ્ય સુધી પહોંચાડવામાં આવ્યા. વિભાગના આંકડાકીય માહિતી પ્રમાણે આ અવધિ દરમિયાન સોળ લાખ રૂપિયા કરતાં વધુ આવક નોંધાઈ છે. અધિકારીઓના જણાવ્યા મુજબ, દર્શનાર્થીઓની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને આગળ પણ વધારાની બસની સુવિધા ઉપલબ્ધ કરાશે. મા આશાપુરાના દર્શન દરમિયાન ભક્તોને સરળ અને સુલભ મુસાફરી મળે તે માટે એસટી વિભાગનું આયોજન પ્રશંસનીય સાબિત થયું છે.
આપને વાત કરીએ તો આપણા દેશદેવી આશાપુરા તરીકે સુપ્રસિદ્ધ માતાજીનું સ્થાનક છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પદયાત્રીનો મોટો એવો ઘસારો હતો. આ વખતે આપણે એક આયોજનબદ્ધ રીતે પૂરતી સંખ્યામાં બસ અને બસની ટ્રીપોની આપણે વ્યવસ્થા રાખેલી છે. મુસાફરોને કોઈ અગવડતા ના પડે એ માટે સાબુત ત્યાં પાર્કિંગ અને બસોનું આવાગમન રહે એવી વ્યવસ્થા અને મોનિટરિંગ સિસ્ટમ રાખેલ છે. આંકડાકીય વાત કરીએ તો અત્યાર સુધી તારીખ અઢારથી શરૂ કરીને પાંચસો ને એકોતેર ટ્રીપો આપણે ઓપરેટ કરેલી છે, જેમાં એકંદરે મોટી સંખ્યામાં વાત કરીએ તો બાર હજાર ઉપરાંત પ્રવાસી પદયાત્રીઓનું આપણે વહન પણ કરેલું છે. એમને સલામત રીતે એમના ગંતવ્ય સ્થળે પહોંચાડેલ છે અને ગત વર્ષ કરતાં થોડુંક આપણે મજબૂત સુદૃઢ બસોની સંખ્યા રાખી અને આમ કહીએ તો આવક એ અમારી પ્રાઇમરી જવાબદારી નથી, પરંતુ મુસાફરોને એમની ગંતવ્ય સ્થળે પહોંચાડીએ, એમના જે તે જગ્યાએ સલામતી પહોંચાડીએ એ અમે પ્રાથમિક જરૂરિયાત આપતા હોઈએ છીએ. છતાંય અત્યાર સુધી આંકડાકીય માહિતી પ્રમાણે સોળ લાખ ઉપરાંતની અમે આવક મેળવેલ છે. અમે ત્યાં પાર્કિંગમાં દર વર્ષની જેમ માણસો સુરક્ષા તંત્ર સાબુત રાખેલું છે. સ્થાનિક પ્રશાસનમાં બી અમે સંપર્કમાં રહી અને આવી કોઈ અવ્યવસ્થા રાખેલ નથી. અમે લગભગ સિટિંગમાં જ અંદર જ જેટલો પ્રવાસીઓ સમાઈ શકતા એ પ્રમાણે અમે એમને પહોંચાડીએ છીએ, એટલે આવી કોઈ બાબત ધ્યાને આવી નથી. બસની સ્વચ્છતા માટે અમે ત્યાં બી વ્યવસ્થા છે અને બસ સ્પોટમાં ડીઝલ ફ્યુલિંગમાં આવે ત્યારે બી અમે સફાઈનું અમે ધ્યાન રાખતા હોઈએ છીએ. પણ મૂળ અમારી પ્રાથમિક જરૂરિયાત છે કે શ્રદ્ધાળુઓ જે પદયાત્રીઓ છે એમને અમે સલામત રીતે જે તે જગ્યાએ પહોંચાડીએ અને અમે પૂરતી વ્યવસ્થા થકી લગભગ દરેકને સંતોષ આપી શકીએ છીએ.